Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત દરિયાપુર શાળા નંબર આઠમાં રિનોવેશનનું કામ અત્યંત ધીમી ગતિએ ચાલી રહ્યું હોવાથી વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે દરિયાપુર વોર્ડના કાઉન્સિલર નીરવ બક્ષીએ શાળાની રૂબરૂ મુલાકાત લઈ એક વિડીયો વાયરલ કર્યો છે. નીરવ બક્ષીએ એએમસીના વહીવટી તંત્રની ઉદાસીનતા પર સવાલ ઉઠાવ્યા છે. નીરવ બક્ષીએ જણાવ્યું કે શાળાના રિનોવેશનના કામને મંજૂરી મળી ગઈ હોવા છતાં ખાતમુહૂર્ત થયા બાદ પણ કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે. વિદ્યાર્થીઓને વર્ગખંડને બદલે શાળાના ખુલ્લા પ્રાંગણમાં બેસીને અભ્યાસ કરવો પડી રહ્યો છે, ત્યારે ચાલુ કોન્ટ્રાક્ટરમાંથી અન્ય કોન્ટ્રાક્ટરને કામ સોંપવામાં આવ્યું હોવાનો આક્ષેપ કર્યો છે.
અમારા વિસ્તાર દરિયાપુરની છે, વિસ્તારની દરિયાપુરની સ્કૂલ, તેને જાન્યુઆરી મહિનામાં અમે ચારેક મ્યુનિસિપલ કોર્પોરેટરોએ આનું ખાતમુહૂર્ત કર્યું હતું. ત્રિષા એન્જિનિયરિંગ સ્કૂલ, ત્રિષા એન્જિનિયરિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના આ કામ કોર્પોરેશન દ્વારા મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ દ્વારા આપવામાં આવ્યું. આ પરિસ્થિતિ જુઓ, સમગ્ર સ્કૂલની અંદર અત્યારે આપણે એના પટાંગણમાં જે જે ખાતમુહૂર્ત કર્યું હતું ત્યારે જે પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિમાં આજે પણ આઠ આઠ મહિના પછી પણ આજે આ જ પરિસ્થિતિમાં છે. એવી રીતે બદતર હાલતમાં સ્કૂલમાં બાળકોને ભણાવાય છે તેનો એક નમૂનો બધાની સમક્ષ રજૂ કરી રહ્યો છું. આશરે સ્લાવ સ્કૂલ અને ટીચર બંબર સ્કૂલની અંદર આશરે અઢી કરોડ જેટલું બજેટ ત્રિષા એન્જિનિયરિંગ કંપનીને આપવામાં આવ્યું અને અમે લોકો એ વખતે પણ રજૂઆત કરીને કહ્યું હતું કે કોઈ પણ સંજોગોમાં આ બાળકો ભણી રહ્યા છે, તેમના જીવને પણ જોખમ છે. એટલી ખરાબ હાલતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અહીંયા, બાળકો ભણતા હોય એમના જીવને જોખમ હોય છે. તમે જોઈ શકો છો બાળકોને અત્યારે એવી પરિસ્થિતિ આવી છે કે અહીંયા બહાર બેસીને ભણવું પડે છે. આ તંત્રની નિષ્ફળતા, નિષ્કાળજી અને બાળકોના જીવના જોખમે આ પ્રક્રિયા ચાલી રહી છે. સમગ્ર સ્કૂલની અંદર જે અમે કહ્યું હતું કે મે મહિના સુધીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂર્ણ કરી નાખો અને કોઈ પણ સંજોગોમાં નવા સત્રની અંદર બાળકોને ભણવાનું સ્ટાર્ટ થઈ જાય, સાથે સાથે ગુજરાતીની સાથે ઇંગ્લિશ મીડિયમ પણ કરવાનું, છતાં પણ આ તંત્રની બેદરકારી જુઓ, સમગ્ર વિઝ્યુઅલ્સની અંદર દેખાઈ જશે કે શું પરિસ્થિતિમાં આ જઈ રહ્યા છે. બાળકોનો રૂમ છે, આ ભણવાનો રૂમ છે, જો પોપડા ઉખડી ગયેલા હજી પણ એમના એમ છે. તો હું માનું છું કે આ સવા કરોડ રૂપિયા એક સ્કૂલની પાછળ ને બંને સ્કૂલની પાછળ જે અઢી કરોડ રૂપિયાની ખર્ચ કરવાની વાત હતી, આ તંત્રની બેદરકારીને નિષ્ફળતાનો બીજો એક પુરાવો. શું આ જનતા જોઈ રહી નથી? શિક્ષણની અંદર જે પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, શિક્ષણને જે ટોટલી તરબતર કરવામાં આવ્યું છે, એક બાજુ અમદાવાદ શહેરની અંદર સ્માર્ટ સ્કૂલોની વાત થાય, સ્કૂલોને સ્માર્ટ બનાવવાની વાત થાય, એના બળંગા ફૂંકવામાં આવે, પણ આ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો, ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો અને કોર્પોરેશનના વહીવટદારો, આપ જોઈ રહ્યા છો નવ મહિના પછી પણ આ પરિસ્થિતિ. ટોયલેટ કે શૌચાલય પણ એવા હોય, ધારો કે અહીંયા હું આપને બતાવી રહ્યો છું, કે આ આ આ આ ટોયલેટમાં ને અંદર સ્ટોર રૂમનો રસ્તો છે. આ સ્માર્ટ સ્કૂલની નિશાની છે? તમે દરવાજા જુઓ એના, એક એક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર બાળકોને અહીંયા બહાર ભણવું પડે છે. કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય. મારી બધાને ખાસ નમ્ર વિનંતી છે, હવે જનતા જાગે, બહુ થયું, હવે જાકારો આપવાનો સમય આવી ગયો છે. હવેની પરિસ્થિતિ જે અમદાવાદ શહેરની થઈ ગઈ છે, સ્માર્ટ સ્કૂલોના નામે ખોટા ખોટા વહીવટના ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, તેનો એક બીજો સચ્ચો અને બોલતો પુરાવો આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું.